નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, રાણીજીના વિલાસ અને રાજાનો ન્યાય. કાશીના મહારાણી કરુણા એક સો સહિયરોની સાથે આજ નાહવા નીકળ્યા છે. વરુણા નદીના નિર્મળા નીર સલસલ કરતા વહે છે અને મા મહિનાનો શીતળ પવન સૂસૂ કરતો વાય છે. નગરથી આગેના એ નદી ઘાટ ઉપર આજે કોઈ માનવી નથી. પાસે કેટલાક ગરીબ લોકોના ઝૂંપડા છે. રાજાજીની આજ્ઞા હતી કે રાણીજી સ્નાન કરવા પધારે છે, માટે સૌ ઝૂંપડાવાસીઓ બહાર નીકળી જાઓ. એ કારણે એ ઝૂંપડા સાવ નિર્જન પડ્યા છે. ઉત્તર દિશાના પવને આજ નદીને પાગલ બનાવી છે. પાણીની અંદર સવારનો સોનેરી પ્રકાશ પીગળી રહ્યો છે અને સલસલ અવાજે નાચ કરતી નદી ચાલી જતી જાણે કોઈ એક નટી દિશે, જેની ઓઢણીમાંથી લાખ લાખ હીરા ને માણેક ઝળહળ ઝળહળ થઈ રહેલ છે. રમણીઓ નાય છે. અંતરપુરના બંદીખાનેથી છૂટેલી એક સો સખીઓ આજે શરમના બંધનની શી રીતે માને? એકસો કંઠના કલકલ ધ્વનિ, હાસ્યના ખડખડાટ અને સુકોમળ હાથના સબસબ અવાજ અને મીઠા વાર્તાલાપ. નદી જાણે એ બસો હાથની થપાટો ખાઈને પાગલ બની અને આકાશમાં જાણે કે શોર મચ્યો. નાઈને મહારાણી કાંઠે આવ્યા. બૂમ પાડીને બોલ્યા, અલી, કોઈ દેવતા સળગાવો, હું ટાઢમાં થરથરું છું. સો સખીએ છૂટી અને ઝાડની ડાળીઓ ઝાલીને તાણવા લાગી, પણ એ સુકોમળ હાથમાં એક પણ ડાળ ભાંગવાની તાકાત ક્યાંથી હોય? અને રાણીજીએ બૂમ મારી, એલી, જુઓ, આ સામે ઘાસના ઝૂંપડા રહ્યા, એમાંથી એક ઝૂંપડાને દિવાસળી લગાવો. એના તાપમાં હું હાથ પગના તળિયા તપાવી લઈશ. માલતી નામની દાસી કરુણ કંઠે બોલી, રાણીમાં, આવી મશ્કરી તે હોય? એ ઝૂંપડીમાં કોઈ સાધુ સંન્યાસી રહેતા હશે, કોઈ ગરીબ પરદેશી રહેતા હશે. એ બિચારા એક નાના ઘરને પણ સળગાવી દેશો? ઓહો, મોટા દયાવંતા બા, રાણીજી બોલ્યા. છોકરીઓ, કાઢો અહીંથી આ દયાળુની છોકરીને અને સળગાવી દો એ ઝૂંપડું. ટાઢમાં મારા પ્રાણ નીકળી જાય છે.
દાસીઓએ ઝૂંપડાને દિવાસળી લગાવી અને પવનના સુસવાટાની અંદર જ્વાલા ભભૂકી ઉઠી. પાતાળ ફોડીને નીકળેલી અંગારમય નાગણીઓ જેવી એ મદોમત્ત સ્ત્રીઓ ગાન ગર્જન કરતી કરતી માતેલી બની ગઈ. પ્રભાતના પંખીઓએ પોતાના કિલકિલાટ બંધ કર્યા. ઝાડ ઉપર કાગડા ટોળે વળીને ચીસો પાડવા લાગ્યા. એક ઝૂંપડેથી બીજે ઝૂંપડે દા લાગ્યો અને જોત જોતામાં તો બધા ઝૂંપડા બળીને ભસ્મ થઈ ગયા. અરુણ રંગી રેશમી ઓઢણીના પાલવડા ફરકાવતા રાણીજી રમતા અને ખેલતા સખીઓની સાથે પાછા વળ્યા. રાજાજી ન્યાયસન પર બેઠેલા હતા અને પોતાના ઝૂંપડાને રાણીજીની ટાઢ ઉડાડવા માટે આગ લગાડી એટલે ગૃહહીન બનેલા ગરીબ લોકોએ રાજસભામાં આવીને કકળાટ કરી મૂક્યો. રાજાજીએ વાત સાંભળી. એમની મુખમુદ્રા લાલચોળ થઈ ગઈ. તત્કાળ પોતે અંતઃપુરમાં પધાર્યા. રાણીજી અભાગણી પ્રજાના ઘરબાર બાળી ખાખ કર્યા તે કયા રાજધર્મ અનુસાર? રાજાજીએ પ્રશ્ન કર્યો અને રિસાઈને રાણી બોલ્યા, કયા હિસાબે એ ગંદા ઝૂંપડાને તમે ઘરબાર કહો છો? એ પચીસ ઝૂંપડાનું કેટલું મૂલ્ય? રાજા રાણીના એક પ્રહરના અમન ચમનમાં કેટલું દ્રવ્ય ખર્ચાય છે રાજા? રાજાની આંખોમાં જ્વાળા સળગી ઉઠી. રાણીને એને કહ્યું, જ્યાં સુધી આ રાજવી ઝરૂખામાં બિરાજ્યા છે ત્યાં સુધી નહીં સમજાય કે કંગાલના ઝૂંપડા બળી જાય તો કંગાલને કેટલું દુઃખ પડે. ચાલો હું તમને એ વાત બરાબર સમજાવું. રાજાજીએ દાસીને બોલાવી અને આદેશ દીધો, રાણીના રત્નાલંકારો કાઢી નાખો, એના અંગ ઉપરની સુવાળી ઓઢણી ઉતારી લો. અલંકારો ઉતર્યા અને રેશમી ઓઢણી પણ ઉતરી. હવે કોઈ ભિખારી નારીના વસ્ત્રો લાવીને રાણીને પહેરાવો. રાજાએ હુકમ કર્યો. દાસીએ આજ્ઞા અનુસાર કર્યું. રાજાજી રાણીને હાથ ઝાલીને રાજમાર્ગ ઉપર લઈ ગયા. ભર મેદની વચ્ચે રાજાએ કહ્યું કે કાશીના અભિમાની મહારાણી, નગરને બારણે બારણે ભીખ માગતા માગતા ભટકજો.
એ ભસ્મીભૂત ઝૂંપડા ફરીવાર ન બંધાવી આપો ત્યાં સુધી પાછા ફરશોમાં. વર્ષ દિવસની મુદત આપું છું. એક વર્ષ વીત્યે ભરસભામાં આવીને માથું નમાવી અને પ્રજાને કહેજો કે થોડી એક કંગાળ ઝૂંપડીઓને સળગાવી નાખવામાં જગતને કેટલી હાનિ થઈ. રાજાજીની આંખોમાં આંસુ છલકાયા. રાણીજીએ ભિખારીની વેશે ચાલી નીકળ્યા અને તે દિવસે રાજાજી ફરીથી ન્યાય આસન પર બેસી શક્યા નહીં. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.